ખેડૂતો માટે સારા સમાચાર છે, એટલે માત્ર આમ તો રાજકોટ જિલ્લા અને મોરબીના કેટલાક ગામોના ખેડૂતો માટે છે, પણ આમ છતાં બાકીના ગુજરાતના બધા ખેડૂતોને ગમે એવા સમાચાર આવ્યા છે કે Jayesh Radadiya એ જાહેરાત કરી છે કે રાજકોટ જિલ્લા જે બેંક છે, જે સહકારી, એ લોકો એમના સભાસદોને 0% લોન આપવાના છે. હેક્ટર દીઠ એક રકમ પણ એમણે જાહેર કરી છે. જે વિડીયો તમે શરૂઆતમાં જોયો અને એ મુદ્દે આપણે જગદીશભાઈ સાથે વાતચીત કરવી છે. તો જગદીશભાઈ મહેતાની પ્રથમ પ્રતિક્રિયા જાણવી છે. ખેડૂતો માટે જ્યારે આપણે બધા ચિંતા કરીએ છીએ સાથે મળીને, તો Jayesh Radadiya ની જાહેરાતને તમે કઈ રીતે જુઓ છો?
સર, આને કહેવાય પ્રેક્ટિકલ પોલિટિશિયન્સ, વ્યવહારુ રાજનીતિજ્ઞ. Jayesh Radadiya એ જે કરી બતાવ્યું એ સરકાર કરી એ કરાવી કેમ નથી શકતી? અમારું તો આજનું ટાઇટલ છે કે રાદડિયા સરકારે કર્યું એ ગુજરાત સરકાર કેમ ન કરી શકે?
એટલે રાદડિયાની સમાંતર સરકાર નો તમે ઉલ્લેખ કરવા માંગો છો? તમને એવું લાગે છે કે સમાંતર સરકાર બની છે?
સાહેબ, એના ક્ષેત્રમાં તો છે જ. રાદડિયા, Jayesh Radadiya નહીં નહીં તો પણ 1.5 ડઝન જેટલી સહકારી સંસ્થાઓના રણીધણી છે. એમાં સામાજિક સંસ્થા આવી ગઈ, સહકારી સંસ્થા આવી ગઈ, સહકારી બેંકો આવી ગઈ, દૂધની ડેરીઓ આવી ગઈ, સખી મંડળો, બધું થઈ ગયું. અને પોતાના શૈક્ષણિક ધામથી માંડીને લેવા પાટીદાર સમાજ છે એ વળી જુદું. તો એ અડધી પડધી સરકાર છે.
બિલકુલ.
હું આપને કહું એને શું કર્યું ને શું કામ એને સરકાર કેમ કહું છું. કલ્પના કરો,
સર, સોરી
એણે મીટિંગ બોલાવી.
સર, એક સેફટી માટે ફરીવાર લઈ લઈએ, થોડુંક મને કંઈક લોચા લાગે છે, ફરીવાર લઉં.
જી, Okay okay okay.
નમસ્કાર, Vishesh Newsમાં હું dineshsindhav તમારું સ્વાગત કરું છું. ખેડૂતો માટે એક સારા સમાચાર આવ્યા છે અને એટલા માટે જ્યારે સારા સમાચાર હોય ત્યારે મને લાગે છે કે ઉપર ડિબેટમાં Jagdish Mehta હોવા જોઈએ, કારણ કે ખેડૂતોનું હંમેશા સારું ઈચ્છનારા પત્રકાર છે. ડાયરો નહીં પણ ભાયડો છે, અને ડાયરો તો એક બહુ મજાનું એક માધ્યમ છે અને Jagdish Mehta એટલે કે આ ભાયડાનો ડાયરો અમને પસંદ છે, એટલા માટે વિશેષ ન્યૂઝમાં અમે ડાયરો કરતા હોઈએ છીએ. પણ એક ભડવીરની ચર્ચા અમારે કરવી છે. એક ભાયડો બીજો સૌરાષ્ટ્રમાં એક જોવા મળ્યો છે, જેનું નામ છે Jayesh Radadiya. હું ખુશામત કરતો નથી, Jayesh Radadiya ના ન ગમે એવા ભૂતકાળમાં વિડીયો બનાવ્યા છે અને ભવિષ્યમાં બનાવી જરૂર લાગે ત્યારે પણ ચર્ચા એટલા માટે કરું છું કે Jayesh Radadiya એ જાહેરાત કરી છે કે રાજકોટ જિલ્લા સહકારી બેંકના અંડરમાં જેટલી પણ મંડળીઓ છે, જે સભાસદો છે, મોરબીના જે ગામો છે અને રાજકોટના, એ બધા સભાસદોને હેક્ટર દીઠ સારી એવી રકમ આપશે અને 0% એક વર્ષની મુદત માટે લોન પણ આપશે. એટલે મને લાગે છે કે ઓક્સિજન આપવાનું કામ કર્યું છે, તો એને લઈને Jagdish Mehta સાથે ચર્ચા કરવી છે. Jayesh Radadiya નો આ માસ્ટર સ્ટ્રોક ગણશો કે એની મારે એક પ્રતિક્રિયા તમારી પહેલી જાણવી છે.
સાહેબ, ગુજરાત સરકાર વર્સિસ રાદડિયા સરકાર, તો અત્યારે રાદડિયા સરકાર જીતી ગઈ.
એટલે રાદડિયાની એક સમાંતર, તો રાદડિયાએ સમાંતર સરકાર બનાવવાનું શરૂ કરી દીધું છે એવું માનો છો?
એટલા માટે કહું સાહેબ, બિલકુલ સર, એમાં એવું છે સાહેબ, ગુજરાત સરકારે અથવા તો ભારતીય જનતા પાર્ટીએ અત્યારે Jayesh Radadiya ને થોડાક સાઇડલાઇન કર્યા, એ જગ જાહેર છે, આપણો આક્ષેપ નથી, હકીકત છે, રાઈટ? તો હવે Jayesh Radadiya શું છે એ બતાવવાનો એની પાસે અવસર હતો, અને મોકે જે માણસ ઘા ન કરે એ કોઈ યોદ્ધો કહેવાય. એટલે જ્યારે અવસર આવે ને ત્યારે આપણે અમારે ત્યાં એ કે છે ને કે તારો કી જ્યોત મેં ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાયો, ચંચલ નારી કો નૈન છુપે નહીં, પ્રીત છુપે નહીં, પીઠ દિખાયો, રણે ચડ્યો રજપૂત છુપે નહીં, દાતા છુપે નહીં, અવસર આવ્યો.
બરાબર,
કવિ ગંગ કહે સુનો ભાઈ સાધુ, ભેગ છુપે નહીં ભભૂત લગાયો. અવસર આવે દાતા છુપે નહીં. જેનામાં કાંઈક છે એ મોકાની રાહમાં હોય, બરાબર મોકો આવી ગયો. ખેડૂતોની ઉપર અહીંયા માવઠું વરસ્યું ને એવું વરસ્યું, 80 વર્ષમાં નતું વરસ્યું એવું માવઠું થયું, આખા વર્ષની કમાણી તાણીને વયું ગયું. Jayesh Radadiya એ શું કર્યું? એની રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, એના બે જિલ્લા આવે, રાજકોટ અને મોરબી, એ બંનેના 2.25 લાખ કિસાનો માટે 0% વ્યાજે 12,500 પ્રતિ હેક્ટર, 5 હેક્ટર સુધી 65,000 રૂપિયા થાય, એણે લોન આપવાની જાહેરાત કરી દીધી. અને એમાંય પાછું ફૂદડી છે, 1300 કરોડ રૂપિયા ફાળવા, અને એનું જે વ્યાજ છે 100 કરોડ રૂપિયા એ બેંક પોતે ભરશે, ખેડૂતોએ ભરવાનું થતું નથી. એટલું જ નહીં, કોઈ કાગળિયા બાગળિયા કોઈ ઇધર ઉધર કુછ નહીં, એનું બધાના એકાઉન્ટ તો છે જ, એને પાક ધિરાણે લીધેલું છે, બધું છે. એને કીધું કાંઈ કાગળિયા નહીં. દાખલા તરીકે હું રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકનો ખાતેદાર હોઉં તો મારે ખાલી અત્યારે બેંકમાં જઈને એટલું કહેવાનું થાય કે મારે આટલા એકર જમીન છે, હેક્ટર, મને પૈસા આપો, મારે જોઈએ, એટલે તમને ગાંધી સાહેબ ગણી દે, વાત થાય પૂરી. કોઈ પિંજણ નહીં, 7/12 નો દાખલો ને ધારા, આધાર કાર્ડ ને ફધાર કાર્ડ ને ઢીકણા પૂછડા સંમેલન ને આ ને તેને ઈધર ઉધરના સહી સિક્કા કુછ નહીં. તમે એની ઓફિસે પહોંચો અને કયો મારે ધિરાણનું તમે જાહેરાત કરી જોઈએ છે, એટલે ગાંધી સાહેબ ગણી દે, ભલે કાગળિયામાં સહી સિક્કા જે થતા હોય કરી દે.
બિલકુલ.
એટલે હું રાદડિયા સરકાર કહું. આપણે જેમ તમે ઇન્ટ્રોમાં બોલ્યા કે કઈ હું સરાહના કે પ્રશંસા નથી કરતો, એમ આપણે કઈ ઓવારણા નથી લેતા, પણ જે મોકે ઘા મારે છે તો એને કેવું તો પડે ને. આ જ જગ્યાએ તમે જુઓ સોશિયલ મીડિયા, હવે આપણે બધા એમાં છીએ એટલે કહું છું, હજારો મેસેજીસ આવ્યા છે કે જો જયેશભાઈ રાદડિયા કૃષિ મંત્રી હોત તો આ મરદનું ફાડ્યું કંઈક મોટા એલાન કર્યા હોત ને ખેડૂતોને ઉગારી લીધા હોત. એ નથી એટલે આ ડખો છે. પણ છતાંય પોતે મેં કીધું ને કે દાતા છુપેની અવસર આવ્યો, મોકો મળ્યો તો એણે શું કર્યું, એની બેંકની બેઠક બોલાવી અને બોલે સો નિહાલ સત શ્રી અકાલ, કોઈ ચૂકે ચા કર્યું નથી. 2.25 લાખ લોકોને 65,000 સુધીની લોન એણે આપવાની જાહેરાત કરી દીધી. 1300 કરોડ રૂપિયા ફળવાઈ ગયા અને બધું થઈ ગયું. જી
જગદીશભાઈ, જયેશભાઈની આ જાહેરાતને આપણે આવકારીએ છીએ અને હું અભિનંદન આપું છું, કારણ કે બહુ મોટો નિર્ણય છે. જો એમને નિર્ણય ન લીધો હોત તો એમને કોઈ કહેવાનું નહોતું અને ખેડૂતો તો કંઈ જઈને તિજોરીમાંથી લઈ લેવાના નહોતા. પણ એક મને એક વ્યક્તિગત સવાલ જે થતો હોય છે હું કરતો હોઉં છું કે અહીંયા જે એમને હિંમત દેખાડી છે Jayesh Radadiyaએ નિર્ણય લેવાની, તો જ્યારે સરકારમાં હોય છે ત્યારે કેમ આ લોકો ચૂપ હોય છે, બોલતા કેમ નથી? જ્યારે તમને લાગે છે કે 10,000 કરોડની જે રાહત પેકેજ છે એ ઓછું લાગે છે, તો Jayesh Radadiya કેમ ચૂપ છે?
દિનેશજી
મારો મુદ્દો એ છે.
સાહેબ, એમાંય એ વાત તમારો ભયંકર બુદ્ધિપૂર્વકનો પ્રશ્ન છે. એટલે દરેક લોકો રાહ રાખીને વાત કરે. તમારી લીટી ટૂંકી કરવા કરતા હું મારી લાંબી ન કરું, આવું Jayesh Radadiyaએ કર્યું. સરકારની આલોચના કરવાને બદલે પોતે એવું પગલું ભર્યું, સરકાર વામણી થઈ ગઈ. સરકારે 10,000 કરોડ રૂપિયાની જાહેરાત કરી ખરી, પણ એમાં કેટલાય લૂપહોલ છે ને હજી સુધી કોઈને પાવલું મળ્યું તો નથી. તો Jayesh Radadiya કારણ કે એ ભાજપમાં છે, હવે ભાજપમાં છે એટલે ટીકા તો કરી શકાય એમ નથી. ભાજપમાં ન હોય તો એની આલોચના કરે, ટીકા તો થઈ શકે એમ નથી.
એટલે બહુ સ્પષ્ટ છે કે હવે જગ જાહેર છે કે ભાજપમાં એક શિસ્ત ને વરેલી પાર્ટી હોવાની વાતના બહાને પણ કોઈને ટીકા કરવાનો મોકો છે નહીં. પણ Jayesh Radadiyaની આપણે જ્યારે ચર્ચા કરતા હોઈએ અને એક રાદડિયાની સમાંતર સરકારની જો આપણે વાત કરતા હોઈએ અને વિઠ્ઠલ રાદડિયાના પુત્રની વાત કરતા હોઈએ, તો એ પણ કેમ ડરે છે એ મને સમજાતું નથી. એક આડ સવાલ કરી રહ્યો છું કારણ કે મને ઘણા સમયથી આ મારા મનમાં સવાલ છે, Jayesh Radadiya કેમ ડરે છે?
સાહેબ, ડરે છે એ શબ્દ તો આપણે પ્રયોજીએ છીએ. મને એમ લાગે છે કે ઈ લોકો છે ને દૂધનું દૂધ ને પાણીનું પાણી કરીને મોકે ત્રાટકવાની રાહ જોઈને બેઠા હોય, એટલે ઈ બુદ્ધિપૂર્વક વ્યવસ્થા અત્યારે વર્તે છે એમ કહું છું.
ઓકે,
ડરવા બરવાનો તો પ્રશ્ન જ નથી. પણ હજી જુઓ, ચૂંટણીને 2.5 વર્ષની વાર છે, આમ આદમી પાર્ટીનું ફળ હજી પાક્યું નથી, ભારતીય જનતા પાર્ટીએ હાવ આની હારે છેડો ફાડ્યો નથી, અને હજી ભૂતકાળના જે અનુસંધાનો હોય એકબીજાના ધંધા ધાપા વ્યવહાર ઇત્યાદિ, આ બધું તો છે જ.
બરાબર
ભારતીય જનતા પાર્ટીના જેટલા દિગ્ગજ નેતાઓ પાટીદારો છે એની સાથે ભાગીદારીમાં સેવાકીય કામમાં હોય ને ધંધામાં હોય. અમે અને ઈ પછી રકમ એવી છે દિનેશભાઈ, ઈ હું ને તમે આપણી કલ્પનાથી પરે.
બરાબર.
એટલે રાતોરાત કોઈ શું કામ બગાડે એમ મને કયો. એટલે એણે એક બુદ્ધિપૂર્વક જેમ શાલીન રાજનેતાને છાજે એવું એણે નિવેદન આપેલું કે ભાઈ હું પક્ષનો એક સામાન્ય સૈનિક છું, પક્ષ મને જે જવાબદારી સોંપે એ મારે વહન કરવાની થાય છે. મંત્રી બનાવ્યો હોત તો એ કરત, નથી બનાવ્યો તો અત્યારે કાર્યકર તરીકે કરું. એ બુદ્ધિપૂર્વકની એની વાત છે. હવે એ બધું ક્યારે થશે?
બિલકુલ.
જો સરકાર એને હજી આમને આમ લબડતા રાખશે તો 27 પેલા ધડાકો થઈ શકે, બાકી ત્યાં સુધી નહીં. જી
એ ધડાકામાં તમને શું લાગે છે, જે રીતે સમાંતર સરકાર બનાવવાનો પ્રયત્ન એક શરૂ થઈ ગયો અને ખેડૂત હિતમાં નિર્ણય લીધો છે, એટલે મને લાગે છે કે આપણે એમાં અભિનંદન જ આપવાનો હોય બિલકુલ. પણ રાજનેતાના દરેક પગલા ઉપર જ્યારે નજર કરીએ ત્યારે એવું તો લાગે જ કે રાજનેતા મત સિવાય એમને તો કશું કરતો નથી, કારણ કે અલ્ટિમેટલી એને છેલ્લે મત દેખાતા હોય છે. તો તમને શું લાગે છે, 2027માં એક ત્રીજા મોરચાની પણ શક્યતા છે? આમ આદમી પાર્ટીમાં માનો કે જયેશભાઈ ન જાય, ભાજપ ન છોડે અને કોઈ પરિસ્થિતિ બદલાય તો જયેશભાઈ જેવા જે ઘણા બધા લોકોને અસંતોષ છે, અલ્પેશ ઠાકોરને પણ છે, હાર્દિક પટેલને પણ છે, તમને શું લાગે છે?
સર, મને એમ લાગે છે જ્યાં સુધી મારા સંપર્કો લાગતા વળગતા સાથે છે, હવેની જે જેન ઝેડ કે ઓલી જે નવી પેઢી કે છે ને, જે બાકી બધામાં જી ઈ ટાઈપની જે નવી પેઢી છે એને કોઈ ખેસનું વળગણ નથી.
જયંતજી, ઓકે.
ઈ એમ કે છે અમારે કોમનો માણસ નથી જોતો, કામનો માણસ જોઈએ. પછી કોઈ પણ કોમનો હોય, મૂળ કામનો હોવો જોઈએ. કારણ કે અત્યાર સુધી ધર્મ, જ્ઞાતિ, વર્ગ, પ્રદેશ, જ્ઞાતિ, જાતિ બધું અજમાવી લીધું, ક્યાંય કરતા ક્યાંય ટાઢે કોઠે થઈ શકે એવા રિપોર્ટ નથી. તો બધા એમ કીધું કે બધા એમ કીધું એટલે હવેની જે જેન જેડ તમે જે કહો છો ના જેવા, એ જે પેઢી માને છે કે ભાઈ શું કામ આપણે એવા વ્યક્તિને ન ચૂંટીએ જેની હારે કોઈ વળગણ ન હોય. આ હું ખેસ પહેરું કોઈ પણ પાર્ટીનો તો મારે એ પાર્ટીને જેમ જયેશભાઈ ઉપર તમે કહો છો કેમ ચૂપ છે, ચૂપ તો કમસે કમ રહેવું પડ્યું કે નહીં? એ ખેસ છે એટલે ખેસ ન હોત તો કેજરીવાલ કરતા ગોપાલની
એ કેસને, સોરી, એ કેસને પટ્ટો કહી શકાય
જી હું તો કહું છું સાહેબ, એ લોકો ન માને એ જુદી વાત છે, પટ્ટો જ છે. નહીતર ગોપાલ ઇટાલિયાએ કેજરીવાલને આદરણીય કહેવા પડે એ બહુ દુઃખદ ઘટના છે મારી દ્રષ્ટિએ. આદરણીય હતા
કેમ? ઓકે,
હતા. તમે અડધા પડધા તમે શીશ મહેલ બનાવ્યો કે નહીં? હવે એમ નહીં કહેવાનું કે નરેન્દ્ર મોદી પર 90,000 કે 9,000 કરોડના પ્લેનમાં, ભાઈ ઈ છે એટલે તો તમારે વજન હતું, તમે સમજો. તમે હા, તમારે જો તમારે પણ ઈ જ કરવાનું હોય તો નરેન્દ્ર મોદી હું ખોટો, અજાણ્યા મિત્ર કરતા જાણીતો શત્રુ હું ખોટો.
ના, તમારે એ જ કરવાનું હોય તો બિલકુલ. અન્ના હજારે સાથે બેસીને યુપીએ સરકારને ઘરે બેસાડી, મનમોહનસિંહને ઘરે બેસાડ્યા અને એ પછી પાછા કોંગ્રેસ સાથે ગઠબંધન કરીને ચૂંટણી પણ લડે છે.
અરે કોંગ્રેસ તો છોડો દિનેશ સર, કોંગ્રેસ તો છોડો, તમે જુઓ લાલુ હારે બેઠા, મુલાયમસિંહ યાદવ હારે બેઠા, મમતા બેનર્જી હારે બેઠા, ડાબેરી હારે બેઠા.
એટલે જુદા નથી કેજરીવાલ.
એટલે જેને જામીન ન મળે એવા લોકો છે એની હારે તમે જમીન આપીને બેઠા. તમે વિચાર તો કરો. હવે એવા કેજરીવાલ તો કોઈએ કલ્પના નતા. કેજરીવાલ જયારે આવ્યા ત્યારે તિરંગા ઝંડા લઈને આવ્યા હતા, બધાને એમ હતું કે ખરા અર્થમાં શુદ્ધ રાજનીતિ માટે આવ્યા છે. હવે અત્યારે તમે જુઓ તો ખરા દલદલ, ઈ લોકો કેટલા દલદલ ભ્રષ્ટ, અડધી પડધી એની સરકારના જે મંત્રીઓ હતા એ જેલમાં છે ને અડધા જામીન ઉપર રખડે, અને છતાંય ગોપાલે કેવું પડે કે આદરણીય એમ કે કેજરીવાલ, તો આપણને ન લાગે કે આ તો હદ થઈ ગઈ.
એટલે
એટલે આ જે પટ્ટો છે ને, પટ્ટો પહેરીએ ને ત્યારે આ એક માથાકૂટ છે. એટલે હવે
અન્ના હજારે ક્યાં છે?
<laughs> એ એના શયનખંડમાં, કોપ ભવનમાં,
સોરી, આપણો વિષય થોડો પણ મને લાગે લોકોને ગમશે આ પ્રકારની ચર્ચા.
રાઈટ. ના, પણ આ પણ પ્રાસંગિક સર, આ પણ પ્રાસંગિક જ હતું, બરાબર. આપણે હવે આવીએ Jayesh Radadiya ની જાહેરાતથી માંડીને હવે શું થઈ શકે.
યસ,
જુઓ, હું હંમેશા કહું છું, દુનિયાની કોઈ સમસ્યા ઉકેલ વગર હોતી નથી, કોઈ તાળું ચાવી વગર હોતું નથી.
બિલકુલ.
આપણે ગુજરાત સરકાર, આપણે વિરોધમાં નથી, આપણે મીડિયા છીએ, માધ્યમ. વચ્ચે કઈ ડિસ્ટર્બન્સ આવે છે સર અવાજ?
હા, થોડી વાર અવાજ આવ્યો, એકવાર રિપીટ કરો.
હા, ઓકે. તો આપણે માધ્યમ છીએ, એટલે માધ્યમનું શું હોય? આપણે સેતુ છીએ, જનતા અને તંત્ર, લોક અને તંત્ર બંને વચ્ચેનો સેતુ છીએ. એટલે હું આપને સુઝાવ કહું છું, આ Jayesh Radadiya એ જાહેરાત કરીને હું એમ કહું, ગવર્મેન્ટ છે ને, ગુજરાત સરકાર, એને બિલકુલ આમાંથી પ્રેરણા લઈ ઇમિડિયેટલી બીજા બધા નિર્ણય કરવા જોઈએ. કારણ એવું છે કે તમને ક્યાંક તમે અવઢવમાં હતા તો Jayesh Radadiya એ તમને યા તો તક આપી અથવા તો પ્રેરણા આપી. આપણે કહીએ ને કે સારું થયું મળવાને તમને શબ્દો મળ્યા, ચરણે આવું તો વર્ષોના વર્ષો લાગે, સારું થયું તમે સમજો છો શાનમાં, કહેવા બેસું તો વર્ષોના વર્ષો લાગે. તો Jayesh Radadiya એ જે કર્યું, હવે રાજ્ય સરકાર એક ફતવો બહાર પાડે આગળ કે ગુજરાતમાં જેટલી પણ જિલ્લા સહકારી બેંકો છે એ બધાને વિનંતી કે તમે પણ 0% વ્યાજે ખેડૂતોને લોન આપવા માંડો, અને તમારે એમાં જે વ્યાજ છે એ ખેડૂતો પાસેથી લેવાનું થતું નથી, વ્યાજ ગુજરાત સરકાર ભરશે, અથવા તો તમે એક નફો, એક વર્ષનો થોડોક નફો ઓછો થશે તો ઘોળ્યો, કારણ કે બધું તમે નફો કમાણા તો ખાતેદારો પાસેથી જ ને, તો એક વખત જાણે ઓછા કમાણા, શું ફેર પડે?
બિલકુલ.
તો એક તો સરકારે પેલા તો Jayesh Radadiya માંથી પ્રેરણા લઈ તમામ જિલ્લા બેંકોને આ કહેવાની જરૂર છે.
જી,
એક તો ઈ કે Jayesh Radadiya પાસેથી આ લોકોએ પ્રેરણા લઈને તમામ જિલ્લા બેંકોને કહેવું જોઈએ કે ભાઈ તમે પણ આ રીતે Jayesh Radadiya ની જેમ એક તો 0% વ્યાજે, એટલે કે વ્યાજ વગરની લોન આપવાની શરૂઆત કરી દો, નંબર 1. નંબર 2, જે 3 લાખ સુધીનું ધિરાણ લીધું છે કિસાનોએ, એ ધિરાણ હવે ભરી શકે એમ નથી, તો તમે ધિરાણ માફ તો ન કરી શકે, કારણ કે ધિરાણની રકમ જે છે એ બહુ મોટી છે. આપની જાણ ખાતર ધિરાણની રકમ કેટલી છે? 1 કરોડ 43 લાખ 46 લાખ 432 કરોડ. 1 કરોડ 46 લાખ 432 કરોડ. આપણું ગુજરાતનું બજેટ જે છે એ ત્રણેક લાખ કરોડનું છે, એનાથી અડધું પડધું આ ધિરાણની રકમ થાય. બે ઘડી માની લ્યો કે તમે આને રાઇટ ઓફ નથી કરતા અથવા તો તમે માફ નથી કરતા, તો પણ એક વ્યવસ્થા થઈ શકે. 3-3 લાખનું ધિરાણ જે કિસાનોએ લીધું છે, 56 લાખ કિસાનો છે, તો તમે એક કામ કરો, બેંકોને કહી દો એના તમે 6 સરળ હપ્તા કરી દો 50-50 હજાર રૂપિયાના, દર વર્ષે 50,000 રૂપિયા આપે.
બિલકુલ
અને એમાંય જો કોઈ સારું વરસ જાય, ભગવાન કરે ને આવતું વરસ સારું જાય, તો એ લોકો આપોઆપ ભરી દેવાના. પણ તમે 6 વર્ષની મર્યાદામાં રાખો તો ખેડૂતને બહુ મોટો ફાયદો થાય એમ છે સર, કે 50,000 રૂપિયા એ ભરી દે, નવી લોન પણ એને 0% વ્યાજે બેંકોમાંથી મળી લે. એટલે શિયાળુ પાક જે છે ને, ઘઉં, ચણા, ધાણા, જીરું, આ બધા શિયાળુ પાક છે, ઈ પણ ઈ બિયારણ વાવીને ખાતર બાતર લઈને વાવી દે, કારણ કે અત્યારે માહોલ બહુ સારો છે શિયાળાના ના વાવેતર માટેનો. તો એક વાત જે છે, જિલ્લા બેંકોને ફતવો બહાર પાડવાનું કેવું જોઈએ કે રાજકોટ જેવું બધી જિલ્લા બેંકો કરે ને બધી મોટા ભાગની ભારતીય જનતા પાર્ટી પાસે છે.
બિલકુલ
જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ એ કિરીટભાઈ પટેલ એના રણીધણી છે જિલ્લા બેંકના. કિરીટભાઈ વિસાવદરમાં હારી ગયા, ઈ એને તક છે કે ખેડૂતોના હામી થવાનો, જેથી કરીને ભૂતકાળનું જે છે એ નિરાશા ખખેરી શકાય અને ખેડૂતોને કહી શકાય કે હું તમારા દુઃખમાં ઉભો રહ્યો હતો. તો એણે કરવું જોઈએ. દિલીપ સંઘાણી અમરેલીમાં છે, આપ જાણો છો, એની બેંકે ફાયદા બધા નફા કરોડો રૂપિયાના નફા કરે છે, તો તમારે નફામાંથી નુકસાન છે, તમારે બુલ તો ઈ પણ કરવું જોઈએ, નંબર 1. નંબર 2, આપની જાણ ખાતર રાજ્ય સરકારે 10,000 કરોડનું બજેટ બહાર પેલો રાહત પેકેજ બહાર પાડ્યું, પણ એમાં શ્રમિકોનો ક્યાંય ઉલ્લેખ નથી, જ્યારે કે શ્રમિકો કરોડની આળે ગાળેના છે.
જી
તો જે શ્રમિકોએ શું કર્યું હોય, હું ખાતેદાર છું તો મને અત્યારે સરકારે શું કીધું કે 1 હેક્ટર દીઠ 22,000 એટલે 2 હેક્ટરના 44,000 મને મળશે.
બિલકુલ બિલકુલ
પણ શ્રમિકો સાથે મારે કેવું ગઠબંધન હોય કે શ્રમિકોને 50% અનાજ ઉત્પાદન થાય ને 50% શ્રમિકોનું, 50 મારું, તો મને તો સરકાર તરફથી જે રાહત નાની મોટી પણ મળવાની હોય મળે, શ્રમિકને તો કાંઈ મળવાનું નથી, કારણ કે એનું તો બધું તણાઈ જ ગયું છે.
બરાબર
તો આ 10,000ના પેકેજમાં શ્રમિકો માટે પાવલું ફાળવવાની કોઈ જોગવાઈ છે નહીં, અથવા તો ચોખવટ નથી, બેમાંથી એક.
બિલકુલ
આ બીજો લૂ ફોલ્સ, તો મેં બે લૂ ફોલ્સ કીધા.
બિલકુલ
લૂ ફોલ્સ નંબર 3, અહીંયા ખાલી માંડવી જ નથી પલળી ગઈ અથવા તો માંડવી તણાઈ ગઈ એવું નથી, માંડવીની હારે પાલો એટલે એના ડાખડા એ તણાઈ ગયા, જે પશુઓનો મેઇન ચારો છે. તો આ 10,000 કરોડના પેકેજમાં પશુઓ કે માલધારીઓ એના માટે કાંઈ નથી. તો જે ખેડૂતો બોલી શકે છે, ખાતેદારો બોલી શકે છે, મજૂરો બોલી શકે છે, માલધારી લોકો પણ કદાચ બોલશે, મૂંગા પ્રાણી ક્યાં બોલવાના? તો એના ચારાનું શું? એ ક્યાંય ઉલ્લેખ નથી. એટલે એક ઈ લૂપહોલ્સ છે, સરકારે એની ચોખવટ કરવી જોઈએ કે એનું શું. અને પાંચમું, આ માલધારીઓ એને પશુ પાલે છે અને એમાંથી દૂધ દોઈને ડેરીને આપે છે, અમૂલ જેવી ડેરીને, તો ગુજરાત મિલ્ક ફેડરેશન જે છે એણે પણ આ એના ખેડૂતો, આ માલધારી એના ખેડૂતો ગણાય. જેમ અત્યારે આપણા ખેડૂતોની વાત કરીએ, જેને જમીન, જેમ સાગર ખેડૂ એક શબ્દ છે, ખબર ને, માછલા જે મારે છે અથવા તો માછલાનો એ સાગર ખેડૂ, તો આ માલધારીઓ પણ એક જાતના ખેડૂત ગણાય ને દૂધની ડેરીઓ માટે.
યસ,
તો દૂધની ફેડરેશન જે છે એણે પણ, કારણ કે પાલો તણાઈ ગયો, પાલો એટલે ઘાસ, ચારો, એ ચારો તણાઈ ગયો, તો પશુઓ જો દોવા નહીં દે, તમે ચારો ન ખવડાવો તો કે દોવા તો દેવાના નથી, તો દૂધ નહીં આપે તો તમારી ડેરીઓ ક્યાંથી હાલવાની?
બિલકુલ બિલકુલ
તો એણે પણ કંઈક કરવું પડશે સાહેબ, ડેરી વાળાઓએ પણ. હવે આ પાંચેય વાત મેં જે કરી છે સર, ઈ સરકારે ધ્યાને હજી સુધી લીધી હોય એવું તો જાણવા મળ્યું નથી. હવે એનાથી વધુ એક હું લૂપહોલ્સ કહું, અથવા તો હવે જે કૌભાંડ હવે જે આચરાઈ રહ્યું છે એ કહું. સરકારે શું કર્યું? 10,000 કરોડનું પેકેજમાં શું કીધું? અમે ટેકાના ભાવે 15,000 કરોડ રૂપિયાને ફાળવા, ટેકાના ભાવે અમે ખરીદી કરશું. પણ કઈ મગફળી ખબર? સારી, એટલે કે કોરી, ભીની નહીં, વરસાદથી ભીની થયેલી હોય એ અમે નહીં લઈએ, કોરી લેશું. એટલે આ ભલા માણસ, આ આખે આખું પિંજણ તમે જે જેટલા હજાર કરોડનું બજેટ બહાર પાડ્યું રાહતનું, શું કામ બહાર પાડ્યું? આ ભીની થઈ ગઈ એટલે તો બહાર પડ્યું છે, નહીં તો ક્યાં તમારી પાસે માગવાનો વાત હતી. તો હવે ભીનીનું કરવું હું? હાલો, તો હવે થવાનું છે શું દિનેશભાઈ? થવાનું એવું છે કે જે ભીની મગફળી છે એ ભીની મગફળી જે તે ખેડૂતો એ કોઈ પણ બજારમાં સસ્તા ભાવે વેચવાના, એટલે ટેકાના ભાવ 1452 છે, એને બદલે એને મળશે 900 થી 1000 રૂપિયા, પણ વેચી તો નાખવાના, બરાબર?
બિલકુલ
હવે તમે જુઓ ગફલો શું થવાનો એ કહું. ઈ લોકોને જે નુકસાન જાય ને એના માટે થઈને કેટલાક દલાલિયા, નફાખોરો, સંગ્રહખોરો, વચેટિયાઓ ઈ હવે એને ફોન કરે છે ખેડૂતોને કે તમને તમારી પાસે ભીની મગફળી છે? તો કે હા. તમે બજારમાં વેચશો 1452 રૂપિયા મળવાના નહીં, કેટલા મળવાના? 800 થી 900 રૂપિયા. ઓકે, તો કે હા. તમારું નુકસાન તો તમને જવાનું જ છે? તો કે હા. તો હું તમને એમ કહું છું કે તમે તમારા ખાતા નંબર મને આપી દો, ખાતા નંબર ઓનલાઈન ખાલી જગદીશભાઈ દિનેશભાઈને ખાતા નંબર આપી દે એટલે તમારે શું કરવાનું છે? દિનેશભાઈ શું કરશે? રાજસ્થાનથી મગફળી મગાવશે 900 થી 1000 રૂપિયે રાજસ્થાનથી, લખી રાખજો. મગફળી ઉપર ન હોય કે આ પાર્લે કે ક્રેકજેક, મગફળીના દોડવા, મગફળી મગફળી હોતા હે. રાજસ્થાનથી મગાવી અને આપણી સરકારને 1400-1500 રૂપિયા ધાબળશે. હવે તમે જુઓ, ત્યાંથી 900 રૂપિયામાં લેવાની કે 1000 રૂપિયામાં લેવાની, અહીંયા 1400 રૂપિયા ધાબળવાની, ઈ મણે 400 રૂપિયા ખાઈ જવાના. એમાંથી જેના એને ખાતા ઓનલાઈન લીધા છે એ લોકોને કે તને ખાતા દીઠ 10,000 રૂપિયા મળી જશે. તો ઈ ખેડૂત શું વિચારે કે મારી માંડવી અમથી પરળી ગઈ છે, બજારમાં વેચવા જાઉં તો મને અમસ્તું 10-15 હજારનો ધુંબો લાગે એમ છે, તો હાલો ભરપાઈ થઈ જતી હોય તો ગોળું આપણે તમ તારે ખાતું આપવામાં શું વાંધો? એટલે સરવાળે શું થશે? હજારો ટન મગફળી રાજસ્થાનથી મગાવી સરકાર, ગુજરાત સરકારને આ લોકો ધંધાદારી વચેટિયાઓ પોરવી દેવાના અને કરોડો રૂપિયા કામી જવાના. હવે એના કરતા દિનેશભાઈ, રાજ્ય સરકાર પોતે ખેડૂત છે એને ભીની તો ભીની માંડવી જ છે ને, ચીકી બનાવી નાખો કે તેલ પીલી નાખો, જે કરતા હોય તે, પણ એને ભલે 200 રૂપિયા ઓછા આપો, પણ એની પાસેથી તમે જ લઈ લો ને.
બિલકુલ
આ અત્યારે ખાઈ કોણ જશે? વચેટિયા. ખેડૂતે નહીં મળે, ખાતેદાર નહીં મળે, મજૂરોને નહીં મળે. રાજસ્થાનની કે પડોશી કોઈ પણ રાજ્યની મગફળી આ લોકો, એટલે કે મારા તમારા જેવા અહીંયા જે ઓફિસ રાખીને બેઠા હોય એવા દલાલિયા લોકો જે છે એ ખાઈ જશે ને મણે મણે 400-400 રૂપિયા, 500-500 રૂપિયાની કટકી કરી અને હમણાં કરોડો રૂપિયા બનાવી લે. આ મને ખબર છે એવું નહીં, સરકારને ખબર ન હોય, હોય જ. તો આ જે હવે ષડયંત્ર થવાનું છે એ પાંચમો લૂપહોલ્સ. ટોટલ મેં 5 લૂપહોલ્સ સરકારના ગણ્યા છે અને એ પાંચેય લૂપહોલ્સ સુધરી શકે એમ છે. હજી 10,000માંથી એક પાવલું કોઈને આપ્યું નથી. સરકાર ધારે તો આમાં થોડોક સુધારો કરી કે ભાઈ બધી બેંકોને કયો હવે ધિરાણ આપે, પછી બધાને કયો વ્યાજ અમે આપી દેવું, વ્યાજ સરકાર આપે એટલે કોઈ વાત નહીં. બીજું, શિયાળુ પાક માટે ધિરાણ નવેસરથી આપે, જૂની ઉઘરાણી ન કાઢે અને નવેસરથી એને આપી દે ધિરાણ. ત્રીજું, માલધારીઓ માટે અલગ પેકેજ આપે થોડું, કે ભાઈ એનો પશુઓનું જે ચારો ચરિયાણ જે છે વયું ગયું પાલો બાલો, તો એને સમથિંગ આપે. અને પાંચમું, આ લોકો જે રાજસ્થાન કે બીજા કોઈ પડોશી રાજ્યમાંથી સંગ્રહખોર કે નફાખોર લોકો માંડવી પધરાવે, એના કરતા ખેડૂતને કહો ભાઈ ભીની માંડવી છે, હા તો 900 રૂપિયા કે 1000 રૂપિયા, હાલો કમસે કમ 1400 નહીં તો 1200 1300, જે સારું લાગે એ કદાચ 5 રૂપિયા વધુ જે તો જગતનો તાજ છે, એની જ માગફળી છે, આપણા જ માણસો છે, તો ગોળ્યા 5 રૂપિયા આમથી આમ.
બિલકુલ
તો સાહેબ આખે આખું પેકેજ જો આ રીતે સરકાર કરે તો સાહેબ સરકાર ઉપડી ઉપડે નહીં, એને ક્યાંય મત માગવાનો ખોળો ન પાથરવો પડે, લોકો એની ઉપર અબીલ ગુલાલને કંકુ છાંટે એમ મત આપવા માંડે એમ છે અને વિરોધ પક્ષનું કાંઈ ન આવે. હવે આપણે આ સુઝાવે આપીએ છીએ ને, આપણે વિરોધ પક્ષ હોય તો સુઝાવ ના આપીએ, તો આપણે ટીકા કરીએ, ખાલી ટીકા નથી, આ વાતે છે, જો કરે તો આનાથી બહેતરીન કોઈ વાત નથી. હવે જો સરકાર ધ્યાને લે તો. જી સર.
બિલકુલ. અને બહુ અગત્યના 5 મુદ્દા તમે કીધા છે ને, જો સરકાર મને લાગે નક્કી કરે તો ઘણું બધું કરી શકે એમ છે.
તો બે સવાલ સાથે આપણે ડિબેટને પૂરી કરીશું. તો Jayesh Radadiya એ મને લાગે સાબિત કર્યું છે કે તમે મંત્રીમંડળમાં હો કે ના હો, પણ નક્કી કરો તો તમે કામ તો કરી શકો. એક એવો નવો ચીલો ચાતર્યો છે ને?
બિલકુલ સર. અને હવે આપને કહી રાખું, જેમ જેમ દિવસો વીતતા જાય છે અને ચૂંટણીના દિવસો ભલે હજી 2.5 વર્ષ છે, પણ હું દ્રશ્ય જોઈ રહ્યો છું, જે લોકો બિલકુલ, આ જયેશભાઈ તો ખેર અડધી પડધી સરકાર જેવું છે ને એની પાસે બધી સહકારી સંસ્થાઓ ઘણું બધું છે, પણ આપને કહી રાખું સિંધવ સર, મેં એવા સેંકડો લોકો મારે ત્યાં નામ નોંધાવી જાય છે ને હું નોંધું છું એના નામ. એવા લોકો છે જેને તમે ઊભા રાખો ને ચૂંટણીમાં, તમે મત ના આપો તો મતદારોને એમ લાગે કે મેં પાપ કર્યું. એવા ઉપકારી લોકો સાહેબ. અને એનું સૌરભ જ એવી, અગરબત્તી પેટાવો પછી કેવું ન પડે કે હું અગરબત્તી છું, એની સૌરભ કહી દે કે આ અગરબત્તી છે. એવું મેં અગાઉ કીધેલું, મેં દાખલો એક આપેલો, દાખલો એવું કઈ પાછું હું કહું એ માણસને ટિકિટ મળશે એમ નતું કીધું.
બિલકુલ.
મેં એમ કીધું કે તમે જુનાગઢમાં ભીખુદાન ગઢવીને ટિકિટ આપો તો શું થાય, મહુવા કે તળાજા બાજુ તમે માયાભાઈ આહિરને આપો તો શું થાય, અહીંયા ચેતન પૂજારા છે, ચેતક પૂજારા, એને આપો તો શું થાય, જામનગરમાં રવિન્દ્ર જાડેજાને આપો. દાખલા મેં દાખલા આપેલા, ખાલી સેલિબ્રિટીઝ નહીં, આ તો હું સમાજ સમજે એટલે મેં આવા નામ આપ્યા.
યસ,
પણ એવા સેંકડો નહીં હજારો લોકો છે જે કરોડો રૂપિયાના દાન આપે છે સાહેબ, કરોડો રૂપિયાના દાન આપે છે ને એમ કે છે કે અમારું નામ ક્યાંય ન આવે એવું કરજો, આ તો અમારી ફરજ છે. હું આપને કહું, ગધકડા કે ગાધકડા નામનું કોઈ ગામ છે સાવરકુંડલા બાજુ, ત્યાં વનરાજસિંહ કરીને એક બાપુ છે, વનરાજસિંહ જોગીદાસ ખુમાણના વંશજ છે, જોગીદાસ ખુમાણના. એને શું કર્યું, એને 600 વીઘા જમીન છે, એને 33 ભાગ્યા છે, 33 લોકોને એને શું કર્યું, એને જાહેરાત કરી કે જેટલી સરકાર તરફથી મને પૈસા મળવાના રાહતના છે એ બધા હું મારા ભાગ્યાને આપી દઈશ. પહેલી વાત તો ઈ. નંબર 2, જેટલા ઉપાડ કર્યા છે, મજૂરોએ ઉપાડ કર્યો હોય પૈસાનો, તો ઈ ઉપાડ પણ મેં માફ કરી દીધા, મારે નથી જોતા, ઈ હવે વરસ નબળું ગયું તો ગોળ્યા આમાં નથી જોતા. અને એનાથી પણ ત્રીજી સારી વાત કહું દિનેશ સર, કે ઈ ભાઈ વનરાજસિંહ બાપુએ એમ મને કીધું કે સર, આ તો તમે એક વિડીયોમાં એમ બોલ્યા હતા કે ગુજરાતમાં કોઈ માયનો લાલ એવો પાયકો કે જેણે કીધું હોય કે હું સહાયની રકમ મજૂરોને આપીશ, એટલે મારે તમને કહેવું પડ્યું, પણ તમે આ કઈ કહેતા નહીં, કારણ કે મેં કોઈ ઉપકાર કર્યો નથી, ઈ જ લોકો મારી જમીનને હાચવે છે તો મારી ફરજ છે, એટલે મને કઈ પ્રસિદ્ધિમાં રસ નથી. પણ મેં એને કીધું સવિનય કે દોસ્ત તમને સલામ છે, પણ મારે આ એટલા માટે કોક જો વખત આવશે તો કેવું પડશે કે તમારા જેવામાંથી લોકો પ્રેરણા લે કે આવું થઈ શકે. અને મેં કીધું કે જેને 5 હેક્ટરથી વધુ જમીન હોય અને સરકાર તમને સહાય આપે, 5 હેક્ટર 25 હેક્ટર, ઘણાય લોકો એવા સુખી છે, તો એવા લોકોને આપણે વિનંતી કરીએ કે ભાઈ સાહેબ એકાદું વર્ષ નબળું હબળું ગયું હોય તો તમે તો કાઢી શકો એમ છો, કારણ કે તમારે બીજા ધંધા ધાપા હોવાના, પણ તમારે જ્યાં મજૂરો છે જેના થકી તમારી વાડી સલામત છે, એનું તો બિચારાનું સર્વસ્વ તણાઈ ગયું, કારણ કે 50%માંથી અન્નનો એક દાણો મળવાનો નથી.
બિલકુલ.
તો તમે સરકારી રાહતથી માંડી અને તમારાથી બને એટલી બધી એને મદદ કરો તો બધું જળવાઈ રહેશે. કારણ કે આફ્ટર ઓલ લાખો લોકો છે, પંચમહાલ, મહેસાણા, ગોધરા ઈ પંથકના લાખો લોકો છે જે તમારી જમીન હાચવીને બેઠા છે. તો કાલ સવારે તમે નહીં આપો ને ઈ એમ માને કે હાલો ભાઈ હવે આપણા કોઈ નથી, આપણા ભાગમાં નથી એમ કરીને ઈ વયા જશે, તો મજૂર વગર તમે કરશો શું?
જી
તમે તો ખેતર કરતા ખેડી કરતા નથી, તો ઈ પણ પ્રોબ્લેમ ન થાય. એટલે આ બધા મેં સુઝાવ જે છે સાહેબ, દિનેશ સર, એ સુઝાવ એટલા માટે આપણે આપીએ છીએ, આ લોકો પાસેથી મેળવેલી વાતો છે કે આવું જો રાજ્ય સરકાર કરે તો રાજ્ય સરકારે મત માગવાય ન પડે, લોકો ઓળઘોળ થઈને આપે એમ કહું છું.
બિલકુલ. જી
બાકી હવે હરી ઈચ્છા બળવાન, તો પછી ક્યાં ફરક પડતા હે.
બિલકુલ બિલકુલ. તો સરકારે પણ વાવણી કરવાનો યોગ્ય સમય છે, સરકારે વાવણી કરી લેવી જોઈએ જેથી કરીને એમને મત માગવા ન જવા પડે.
જી
સર, આ તમારું જે છાપું છે હેડલાઇનની ડેડલાઇન ચાલે છે એટલે વધારે નહીં, પણ એક છેલ્લો સવાલને બહુ ટૂંકમાં જવાબ જોઈએ છે. તમે પ્રેરણાની વાત કરી છે વચ્ચે કે પ્રેરણા મળે એ પ્રકારના કાર્યની તમે વનરાજસિંહની વાત કરી છે. Sir, thank you very much, thank you.
નમસ્કાર.